રણછોડરાય ચરણ કમલે નમસ્કારાન સમર્પયામિ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હિરાપુરા ગામે અત્યારે હાલ મિત્રો આપણા જે નવું રામજી મંદિર બનાવવાનું છે ત્યાં હવે અત્યારે હાલ અમારે જે ભૂમિપૂજન કરવાનું છે એ ભૂમિપૂજનની જે પૂજા હોય એ પૂજા મિત્રો અહીંયા શરૂ થઈ ગઈ છે.
હનુમંત દેવતાભ્યો નમઃ. શ્રી મહાગણપતિ દેવતાભ્યો નમઃ. ભવંતુ પુનઃ.
અમારા જે જિજ્ઞેશભાઈ છે અને અમારા જે રમેશભાઈ ગોરબા છે તેઓ એ પૂજા અહીંયા કરાવી રહ્યા છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
ભૈરવાય નમસ્તુભ્યં મનુજ્ઞાતા તુમર્તિ આકાશં પતિતોયમ યથા ગચ્છન્તિ સાગરં સર્વદેવ નમસ્કારમ.
અને મિત્રો અહીંયા આપણે જે ભૂમિપૂજનમાં અહીંયા અત્યારે હાલ જે બેઠા છે એની જો વાત કરવી હોય તો ભૂમિપૂજનમાં અમારા જે વનાકાકા છે, એટલે કે અમારા પટેલ વનમાળીભાઈ વિઠ્ઠલભાઈ જે કોઠારી છે તેઓ અહીંયા આ પૂજામાં બેઠા છે.
કેશવાં પતિ ગચ્છત ચમચી ઝડપ કરી રાખજો. અનેન યથા જ્ઞાનેન યથા મૃત્યુદ્વારેણ સર્વતઃ શાંતા સિદ્ધ્યર્થે પૂજનમ પૂર્વકઃ નૂતન રામજી મંદિર પ્રારબ્ધે સમાજ્યઃ શ્રી મહાગણપતિ દેવતા પૂજનમ ચ અહમ કરીષ્યે. તાત્કાલ જળ મૂકી આપજો.
અને સાથે અમારા રામજી મંદિરના અમારા જે પૂજારી અમારા જે જનક બાપુ છે તેમની દીકરી સાથે આ પૂજાની અંદર બેઠી છે.
હાથમાં પુષ્પની પાંખડી અને ચોખા લઈ ડાબા હાથમાં લઈ આપજો. જમણો હાથ ઉપર ઢાંકી આપજો. ભગવાનનું ધ્યાન કરી આપજો. શ્વેતાંગમ શ્વેતવસ્ત્રમ શતકુસુમ ગણે પૂજિતમ શ્વેતગંધે શ્રીરાબ્ધો રત્નદીપે સુરતર્વિમલે રતનસિંહાસનસ્થમ દૌર્ભીર્પાસાં કૃતિષ્ઠાં ભયદુતિવિશદં ચંદ્રમૌલી ત્રિનેત્રમ ધ્યાયે શાંતિયર્થમીશં ગણપતિમમલમ શ્રીસમેતં પ્રસન્નમ ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધિ સહિત શ્રી મહાગણપતિ દેવતાભ્યો નમઃ. એક વખત ફૂલની પાંખડી અને ચોખા ભગવાનની મૂર્તિ પર ચડાવી આપજો. ધ્યાયી ધ્યાનમ સમર્પયામિ. નમો નમામિ. ફરીથી જમણો હાથ ઢાંકી પુષ્પને ચોખા રાખી ભગવાનને આવકાર આપી આપજો.
મિત્રો અત્યારે હાલ આપણે આ જે ભૂમિપૂજન જે જગ્યાએ કરી રહ્યા છીએ એ અમારા એ જે રામજી મંદિર જ્યાં આપણા રામચંદ્ર ભગવાન બિરાજમાન હતા તે ખંડ પાસે મિત્રો આપણે અત્યારે હાલ ભૂમિપૂજન કરી રહ્યા છીએ.
આવાહનમ ન જાનામિ ન જાનામિ પુરાર્ચનમ પૂજમ ચૈવ ન જાનામિ. ક્ષમસ્વ પરમેશ્વર. બુદ્ધિ સહિત શ્રી મહાગણપતિ દેવતાભ્યો નમો નમઃ. આવાહનમ સમર્પયામિ. નમો નમામિ. ફરીથી પુષ્પની પાંખડીને ચોખા રાખજો.
અને આ જે આપણે ભૂમિપૂજન થઈ રહ્યું છે ત્યાં અમારા જે ગામજનો છે એ ગામજનો અત્યારે હાલ અહીંયા આ ભૂમિપૂજનમાં જોડાયા છે.
આસન ભાવનાથી સર્વતીર્થ સ્નાયુક્તમ સુગંધિ નિર્મલ જલમ આચમનીયં મયા દત્તમ ગૃહાણં પ્રતિષ્ઠાં પરમેશ્વરઃ.
એ મિત્રો જોઈ શકે છે, સુખા કાકા છે, આપણા ભૈલાલ કાકા છે, તમામ ગામજનો અત્યારે હાલ અહીંયા હાજર છે.
એ ચમચી જળ પેલા ગણપતિ ભગવાન ઉપર અને બીજી વખત તારે સુધી એમની બે પત્ની ઉપર. પહેલા તમે અહીંયા ચડાવી દો. ઓમ ઉષ્ણોદક નિર્મલમ ચ સર્વસુગંધ સંયુક્તમ પાદમ પ્રક્ષાલનાથાયમ દત્તમ તે પ્રતિગૃહીતા. ફરીથી ચમચી જળ પકડી રાખજો, તમે હાથ લગાડી રાખજો. ઓમ મહાતામ્રપાત્ર સ્થિતમ તોય ગંધપુષ્પં ફલાવૃતિં સહિરણમ સદા મધ્ય ગૃહાણ પરમેશ્વરમ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણપતિ દેવતાભ્યો નમો નમઃ. અર્ઘ્યોપર્ઘ્યમ ચંદનમ અર્ઘ્યોપર્ઘ્યમ સમર્પયામિ. આચમન્ય જલમ ફરીથી ચમચી જળ લગાવજો.
અને અહીંયા આપણા આ ભૂમિપૂજનમાં આપણા બહેનો પણ મિત્રો અહીંયા આવી ગયા છે.
આચમનીયમ મયા દત્ત ગૃહાણ પરમેશ્વરમ. મુખારવિંદ ચરણ કમલે આચમન્ય સમર્પયામિ. આચમનીય જલાંકે કેશોદકસ્નાनं સમર્પયામિ. નમો નમામિ. ફરીથી ચમચી જેવું કાઢજો.
કાવેરી નર્મદા વેણી તુંગભદ્રા સરસ્વતી ગંગા યમુના તયો મયા સ્નાન અર્પિતમ સમર્પયામિ. કળશ પકડો, કળશ પકડો, ધીમે ધીમે ચાલો.
થઈ ગયું. કળશ પકડી ભગવાનને ધીમે ધીમે ધાર કરી આપજો. હરિ ઓમ. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
કાવેરી નર્મદા વેણી તુંગભદ્રા સરસ્વતી ગંગા યમુના તયો મયા સ્નાન અર્પિતમ નમઃ.
ઓમ ગંગાગ્રેણી તુંગભદ્રા સરસ્વતી દેવતાનાં સ્નાનમ અર્પિતમ દેવતા ચરણ મધ્યે સંપૂજ્યમ ભગવત શ્રી નારાયણ ચરણ કમલે સંપૂજ્યમ ભવતુ નહમ. દેવતા ચરણ કમલે સંપૂજ્યમ ભવંતુ નમઃ.
ગજાનનમ ભૂતગણાદિ સેવિતમ કપિથમ જાંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર
પાણી રેડવાને પણ જંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. ભૂર્ભુવસ્વ શ્રી મહાગણપતિ દેવતા પ્રાર્થિત પૂજનમ ચરણ કમલેઃ સંપૂજ્યમ ભગવત શ્રી નારાયણ દેવતાનામ અર્પિતાનામ ભવંતુ નમઃ.
સર્વા ભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે.
કેશવં મે લોકલજ્જા નિવારણે
જો મિત્રો, આવી રીતે હવે આપણું આ જે રામજી મંદિર છે એ અહીંયા આ ચોખ્ખું થઈ ગયું છે. અને મિત્રો, આજે સહેજ આપણા જે લક્ષ્મીનારાયણ ભગવાનનો જે ખંડ છે એ બાજુનું જે થોડુંક છે એ કામકાજ મિત્રો બાકી છે, એ પણ મિત્રો લગભગ બેથી ત્રણ દિવસમાં ચોખ્ખો થઈ જશે.
ભગવાનને ચડાવી દો નીચે અહીંયા સર્વઃ દેવાનામ સંપૂજ્યમ દિવ્યમ ગંધાઢ્યમ શ્રેષ્ઠ ચંદનમ નમઃ. અક્ષતાન સુરેશ્રેષ્ઠ કુંકુમાન્વિતા સુશોભિતા મયા નિવેદિત્યા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વરહં માલ્યાર્પણ
મિત્રો, અહીંયા જ્યારે આપણે આ ભૂમિપૂજન મિત્રો આપણું ચાલી રહ્યું છે ત્યારે આપણી બહેનો અહીંયા હવે આ રામધૂન કરી રહ્યા છે. જો.
પૂજાયાઃ પૂજાયામ પૂજાયામ અર્પિતાનાં ભવન્તુ.
બાલભાઈ કઈ ગયા? બાલભાઈ
જમાડો. રીમ પ્રાણાય સ્વાહા.
શર્કરા ખંડકાદ્યાની દરિદ્રમ કૃતાની ચ આહારમ ભક્ષભોજમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ.
હા હા, લેતા આવો, થોડીક લેતા આવો.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
નાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. એક ચમચી ભરીને આમાં જળ મધ્ય આપજો.
એક ચમચી જળ મુખ મધ્યે પાનીયમ સમર્પયામિ.
મધ્યે પાન્યમ સમર્પયામિ. પુનઃ જમાડજો ભગવાનને.
ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સ્વાહા.
પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ત્રણ વખત ચમચી ભરીને જળ પધરાવો.
પરિબ્રહ્મણે નમો નમઃ. ઉત્તરાપોષણમ સમર્પયા પ્રક્ષાલન
મોક્ષણમ સમર્પયામિ, હસ્તમ પ્રક્ષાલન સમર્પયામિ, મુખ પ્રક્ષાલન સમર્પયામિ, કર્ણકંદનાદि ચંદનમ સમર્પયામિ.
કર્ણ ચંદનમ સમર્પયામિ. એક ચમચી જળ પકડો.
જળ મૂકી દો. મુખવાસાટ્ય પુણ્યફલતાંબુલમ મૂકી દો જળ. કર્માંતિ હિરણ્ય દક્ષિણામ સમર્પયામિ.
મુક્તાય ભાવના ભાવના સર્વસ્વમેન વિજય ભાવ અનંત શાંતિમ પ્રયચ્છ મે.
બે હાથ જોડી જો. અનંત પુણ્ય ફલદમ સર્વશાંતિ પ્રયચ્છ મે. પ્રદક્ષિણા કરજો ભગવાનની.
પ્રદક્ષિણા કરી યાની કાની
યાનિ કાનિ ચ પાપાની જન્માંતરે કૃતાનિ વા તાનિ સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણાં પદે પદે.
પાપોમ પાપકર્માહમ પાપાત્મા પાપ સોમાંત્રાય મામ પુંડરીકાક્ષમ સમાયામ વ્યંતર શુચિ
પાપોહં પાપકર્માહં પાપાત્મા પાપસંભવં ત્રાહિ માં પુંડરીકાક્ષો સર્વભ્યામ તરસ્રુચિ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ.
યજ્ઞેન યજ્ઞમય જંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યા સહતી મહિમાન સતંત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ.
યજ્ઞમય જંત દેવાસ્થાનિ સર્વાણિ પ્રથમ્યાન સતીહ નાકં મહિમાનઃ સતંત્ર જત્ર પૂર્વે શાંતિદેવાः. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદપિતાય નાગાનનાય સુયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
નાનાસુગંધ પુષ્પાણિ ઋતુફલો ભવાની ચ પુષ્પાંજલિ પતિદ પરમેશ્વરઃ યથોત્સાયમ સમર્પયામિ.
લંબોદર નમસ્તુભ્યં સતतं મોદકં પ્રિયં નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નમો નમઃ.
વિશેષર્ઘ્યફलं રક્ષ રક્ષ ગણાધક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષકં ભક્તાનામભયં કર્તા દાતા ભવ ભવાત્મनं દિવ્યમાતર કૃપાક્ષિન્દુક્ષણમાતર ગજર પ્રભુ વરદં વરદં દેહિ વાંછિतं વાંછિતાત્મનઃ શુભફલેન સંપૂજ્યં ભવન્તુ નહમ.
બોલો. અનેન સફલા દેણ ફલ
ચલો, બીજા પાંચ જણા આવી જાઓ પાછળ. પાંચ આવી જાઓ, ચલો ફટાફટ, ઉતાવળ રાખો.
અર્ઘ્યમ. રામ મંદિર નિમિત્તે અમે આ ભૂદેવીની પ્રાર્થના કરીએ છીએ. હે ભૂદેવી, અમને અહીંયા રજા આપો, બરાબર છે? વિશેષ અર્ઘ્યમાં ઓર્ગેનિક ફળ કહેવાય. આ બધા ફળ તૈયાર છે, બાકી ઓર્ગેનિક કહેવાય, બરાબર છે? જેવું ફળ અર્પણ કરીએ છીએ એવું ફળ
હા, બરાબર, પણ આ જબરું કહેવાય કામકાજ. એક થાય એટલે પાંચ ઊભું થઈ જવાનું ફટાક દઈને.
નમો નમઃ.
હમ લાવો પેલો ત્રિકમ અહીંયા લાવો.
બોલા વના ભને બોલાવો ને.
આની માં મૂકી દો. આડો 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 આડો. પેલી થાળી એક બાજુ.
ત્યારે આને છે ને પાણીથી ધોઈ નાખો. તમે પાણી રેડો, તમે ધોવો બેન. હરિઓમ મહાગંગે ચ યમુને ચંદ્રદેવાઃ ગંગય દેવતમ નહાદેવદેવતમ પ્રજાદિતમ
કાવેરી નર્મદા વેણી તુંગભદ્રા સરસ્વતી ગંગા યમુના
જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે વડીલો વખતની જે પરંપરા જે હોય એ પરંપરા પ્રમાણે હવે આપણું જે તિકમ જે હોય એ તિકમનું મિત્રો અહીંયા આ પૂજન કરવામાં આવી રહ્યું છે.
અર્પિતમ. અહીંયા પાંચ ચાંદલા કરી ગંધદ્વારા દુરાધર્ષવા પુષ્ટિકાર સર્વભૂતાનામ તામીહ પ્રહવે શિવમ. મહા મૂકી દો એને નીચે.
ગરમ
ટોપી કાઢ નાખો, ચાંદલા
ચંદનમ ચંદનમ ગંધાય
અને મિત્રો, આપણી આ પૂજામાં આપણા જે પાંચ આપણા વડીલો જે છે એ પણ મિત્રો જોડાઈ રહ્યા છે.
નમઃ.
એની અંદર આપણા જયરામ કાકા છે, આપણા ભગવાન કાકા છે, આપણા સુખા કાકા છે, આપણા હરગોવિંદ કાકા છે અને આપણા યુવાન મિત્રમાં આપણા જે દીપકભાઈ છે એ દીપકભાઈ અહીંયા આ પૂજાની અંદર બિરાજમાન થઈ ગયા છે.
દેવાનુપૂર્વે પતરુપેણ સહસ્રેણ.
ભૂર્ભુવસ્સયતુસાયમ.